નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો સરકાર દ્વારા ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ માટે મહત્વપૂર્ણ ત્રણ જાહેરાત કરવામાં આવી હતી અને ત્રણે ત્રણ જાહેરાતના આજે એટલે કે 12 march 2024ના રોજ ઓફિશિયલ લેટર પરિપત્ર જાહેર થઈ ગયા છે. અને આ કઈ યોજના છે, તેનો કોને કોને લાભ મળવાનો છે, એની સંપૂર્ણ આપણે ચર્ચા આજના વીડિયો અંદર કરવાની છે. તો આપણે બધા જ જાણીએ છીએ કે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત ગુજરાતમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનું શિક્ષણ સુદૃઢ થાય એ માટે સરકાર દ્વારા એક નવી પહેલ કરવામાં આવી છે અને ખાસ કરીને વિજ્ઞાન ક્ષેત્રે વિદ્યાર્થીનીઓમાં રુચિ વધે એ માટે કરી અને વિજ્ઞાનમાં આગળ પડતા વધારે અભ્યાસ કરી શકે એ માટે ખાસ ધોરણ 12 સુધીનો જે પ્રતિભાવાન વિદ્યાર્થીઓ છે એ વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવી શકે અને ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કરી શકે અને એવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહક સહાય આપવા બાબત સરકારશ્રીની પુખ્ત વિચારણા હેઠળ હતી. અને એ અંતે ખાસ કરીને વિચારણા અંતે ઉચ્ચતર માધ્યમિક અને શિક્ષણમાં વિજ્ઞાન પ્રવાહ લેનાર વિદ્યાર્થીઓને સહાય આપવામાં આવે એ માટેની સરકારની યોજના અમલમાં મૂકવામાં આવી છે અને જેનું નામ આપવામાં આવ્યું છે સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. શું નામ આપવામાં આવ્યું છે? નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. તો હવે આનો લાભ કોને મળી શકશે? તો કે જે વિદ્યાર્થી ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં 50% કે તેથી વધુ ગુણ મેળવેલી હોય અને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ અથવા તો કેન્દ્રીય સીબીએસઈ શિક્ષણ બોર્ડની અંદર સરકારી કે અનુદાનિત કે સ્વનિર્ભર શાળાઓમાં ઉચ્ચતર માધ્યમિકમાં વિજ્ઞાન પ્રવાહ પ્રવેશ મેળવે તેવા નીચે મુજબ પાત્રતા ધરાવતા લોકોને આર્થિક સહાય મળવા પાત્ર થઈ છે. તો કયા કયા લોકોને? તો કે જે રાજ્યની સરકારી અથવા અનુદાનિત માધ્યમિક શાળામાં ધોરણ 9થી 10માં અભ્યાસ કર્યો હોય તેવા વિદ્યાર્થીઓ માટે અથવા તો માન્ય સ્વનિર્ભર માધ્યમિક શાળામાં ધોરણ 9 કે 10 પૈકી બંને કે કોઈ એક ધોરણનો અભ્યાસ કર્યો હોય, જેઓની વાર્ષિક કુટુંબની આવક 6 લાખ કરતાં ઓછી હોય તેવા વિદ્યાર્થીઓને મળવાપાત્ર સહાય થશે. હવે આ કઈ રીતે મળવાની છે? તો આ યોજના હેઠળ ધોરણ 11 ને 12માં કુલ મળીને 25,000ની સહાય ચૂકવવામાં આવશે, જેમાં ધોરણ 11ના વિદ્યાર્થી દીઠ વાર્ષિક 10,000 રૂપિયા અને ધોરણ 12ના વિદ્યાર્થી દીઠ વાર્ષિક 15,000 રૂપિયા મળવાપાત્ર થશે. એટલે કે 11 12 જો તમે સાયન્સ કરશો તો તમને 25,000ની સરકાર દ્વારા સહાય આપવામાં આવશે. ધોરણ 11માં 10,000 અને ધોરણ 12માં 15,000. હવે ધોરણ 11 12ના શૈક્ષણિક વર્ષ દરમિયાન ધોરણ 10 માસ માટે પ્રતિ માસે રૂપિયા 1000 મુજબ તમારા ખાતામાં આમ 10,000 રૂપિયા આવશે 2 વર્ષના. અને 2 વર્ષની અંતે જો તમે બોર્ડની પરીક્ષા પાસ કરશો તો તમને બાકીના પૈસા જે છે એ તમારા ચૂકવી દેવામાં આવશે 5,000, બરાબર. હવે આ સહાયની રકમ છે એ તમારા સીધા ખાતામાં આવવાની છે, એટલે એની કોઈ ચિંતા કરવાની નથી. અને એક અલગથી પોર્ટલ બનાવવામાં આવશે અને તમારા ખાતાની અંદર અથવા તો વિદ્યાર્થીના બેંકના ખાતામાં કે વિદ્યાર્થીની માતા પિતાના ખાતાના બેંકમાં જમા થવાની છે અને દર મહિનાની 10 તારીખે તમારા ખાતામાં જમા. એટલે આ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ બંનેને મળવાપાત્ર થાય છે નમો સરસ્વતી યોજના. હવે એના પછીની આપણે વાત કરીએ તો એક બીજી પણ યોજના અમલમાં મૂકેલી છે, એનો પણ અહીંયા પરિપત્ર થયેલો છે, જેનું નામ છે નમો લક્ષ્મી યોજના. કઈ યોજના છે? નમો લક્ષ્મી યોજના. તો આ યોજનાની આપણે વાત કરીએ તો આ યોજનાનું નામ છે નમો લક્ષ્મી યોજના. હવે આનો પણ લાભ કોને મળે છે? તો જે વિદ્યાર્થી ધોરણ 9 અને 12માં ભણે છે એના લાભ મળવાનો છે અને કઈ રીતે મળવાનો છે તો એના માટેનો ખાસ જુઓ તો કે જે વિદ્યાર્થી રાજ્ય સરકારની અથવા અનુદાનિત પ્રાથમિક શાળામાં ધોરણ 8નો અભ્યાસ પૂર્ણ કરેલો હોય અને ધોરણ 9માં પ્રવેશ મેળવવાનો હોય અથવા તો રાજ્યની માધ્યમ ખાનગી શાળામાં આરટી અંતર્ગત ધોરણ 1થી 8નો અભ્યાસ પૂર્ણ કરેલ ધોરણ 9માં પ્રવેશ મેળવવાનો હોય એવા વિદ્યાર્થીઓ અથવા તો જે સિવાયના વિદ્યાર્થીઓ ધોરણ 8 પૂર્ણ કર્યા ધોરણ 9માં પ્રવેશ મેળવવાનો હોય, જેઓની કુટુંબની આવક 6 લાખ કરતાં ઓછી હોય તેવા વિદ્યાર્થીઓને મળવાપાત્ર થશે. હવે આ યોજનાની વાત કરીએ તો માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં અભ્યાસ પૂર્ણ કરેથી પાત્રતા ધરાવનાર દરેક વિદ્યાર્થીનીને, આ ખાલી વિદ્યાર્થીનીને મળવાનું છે, વિદ્યાર્થીઓને મળશે એટલે કે છોકરાઓને મળશે નહીં. ધોરણ 9થી 12 સુધીનો અભ્યાસ કરશે ત્યારે એને 50,000 રૂપિયાની આર્થિક સહાય મળશે. હવે જે વિદ્યાર્થીની ધોરણ 9 10ના 20,000 અને ધોરણ 9 10ની 20,000 કઈ રીતે મળશે? ધોરણ 9 અને 10ના શૈક્ષણિક વર્ષ દરમિયાન દર માસે 10 માસના 500 રૂપિયા લેખે વાર્ષિક 5,000 ધોરણ 9માં અને 5,000 ધોરણ 10માં, અને જ્યારે ધોરણ 10 પાસ કરશે એટલે બાકીના 10,000 મળશે. આમ ધોરણ 9 10નો અભ્યાસ પૂર્ણ કરીથી એને 20,000 મળશે. જ્યારે ધોરણ 11 12માં જે આર્ટ્સ રાખે, કોમર્સ રાખે, ગમે તે રાખે, એની અંદર એને 30,000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. આમ જે દર માસે 750 રૂપિયા લેખે મળશે અને બાકીના 15,000 રૂપિયા ધોરણ 12ની બોર્ડની પરીક્ષા પાસ કરેથી મળશે. તો આ વિદ્યાર્થીનીઓ માટે છે નમો યોજના, બરાબર, લક્ષ્મી યોજના છે. તો એનો પણ વિદ્યાર્થીઓને સીધા વિદ્યાર્થીની ખાતામાં, એના માતાના ખાતામાં અથવા તો એના ખાતામાં રકમ જમા થશે દર મહિને 750 લેખે. એના સિવાય પણ એક જે યોજના સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવી છે અને જે છે ટ્રાન્સફરની શાળા પરિવહન યોજના છે. હવે વિદ્યાર્થીનીઓ જો ધોરણ 9થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પણ સરકાર ટ્રાન્સફરની સુવિધા આપશે, એટલે કે વાહન વ્યવહારની સુવિધા આપશે. સરકાર દ્વારા ભાડું ચૂકવવામાં આવશે અને વિદ્યાર્થીઓ પરિવહન કરી અને ભણી શકે, અભ્યાસ પૂરો કરી શકે. 5 કિલોમીટરની મર્યાદા ત્રિજ્યાની અંદર હોય એવા વિદ્યાર્થીઓને આનો લાભ મળવાપાત્ર થશે. તો આ એક ખરેખર અગત્યનો પરિપત્ર છે અને દરેક વિદ્યાર્થી દીઠ આધારે 600 રૂપિયા પ્રતિ માસે મળવાના થશે, એટલે કે 600 રૂપિયા તમારું માસિક ભાડું છે એ સરકાર દ્વારા ચૂકવવામાં આવશે અને એનો પણ આ પરિપત્ર છે, ઓફિશિયલ પરિપત્ર છે. તો વિદ્યાર્થી મિત્રો, સરકાર દ્વારા ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ માટે અગત્યની ત્રણ જાહેરાતોથી એના ઓફિશિયલ પરિપત્ર પણ જાહેર થઈ ગયા છે.